ગણેશાય નમઃ. નમસ્તે મિત્રો, ફરી એકવાર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ગરુડ પુરાણને હિન્દીમાં ધર્મનો એક એવો ગ્રંથ માનવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધીનું બધું લખાયેલું છે. ગરુડ પુરાણની ભૂતકથામાં ભગવાન કૃષ્ણએ ગરુડને મૃત્યુ સંબંધિત ઘણી રહસ્યમય બાબતો જણાવી છે. મૃત્યુ, મૃત્યુ પહેલાના ચિહ્નો, મૃત્યુ પછીની ઘટનાઓ, મૃત્યુ પછી પામેલા મૃત્યુ પામેલા લોકો, યમલોકના નરકના લોકો વગેરે શું કરે છે તેની વિગતે વર્ણન દર્શાવવામાં આવ્યું છે. તો ચાલો તમને આશ્ચર્ય ચિહ્નો શું છે એ જણાવી. જો તમારા ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ છે અથવા તમારા ઘરમાં કોઈ દુષ્ટ આત્મા છે, પોતાનું સ્થાન લીધું છે, તો આવા ચિહ્નો ખૂબ જ ભયાનક અને ખતરનાક છે. ઘણા લોકો આ જથ્થાને સંયોગિત રીતે અવગણે છે, પરંતુ ભવિષ્યમાં તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો કોઈ ભૂત અથવા દુષ્ટ શક્તિ ઘરમાં પ્રવેશ કરે છે, તો ઘર પર મુશ્કેલીનો પહાડ તૂટી પડી જાય છે. લોકોને અચાનક મૃત્યુ પર દુઃખનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં હાજર ઘણા બધા લોકો હોય છે, પણ અચાનક પૈસાની આફત આવી પડે છે, કામ પર ખર્ચ કરવાનો લાગે છે અને આખો પરિવાર બરબાદ થઈ જાય છે. તેથી જો તમે પણ તમારા ઘરમાં આવા કેટલાક સંકેતો મળે છે અને તમને આ વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું તમને આ વિડીયોમાં બતાવીશ કે તમારા ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે કે નહીં, તો તમે પણ સમયસર પગલાં લેવા જોઈએ. હું તમને ચિહ્નો સૂચવીશ કે જો તમારા ઘરમાં એક શક્તિ પ્રવેશી છે, આ દુષ્ટ શક્તિ તમારા પરિવારને વિવિધ મુશ્કેલીઓનું કારણ બનવાનું થઈ શકે છે. તેથી તમે પણ બધાએ ભગવાન શ્રી કૃષ્ણને દ્વારા કહેવામાં આવેલા સંકેતો પર ધ્યાન આપવું જોઈએ. આ ચિહ્નો સપના દ્વારા, પ્રકૃતિ દ્વારા અને પ્રાણી અને પક્ષીઓ દ્વારા મળી શકે છે. જાણવું જોઈએ, ખૂબ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, હવે જાણો. પુરાણો અનુસાર ગરુડ પુરાણ. એકવાર પક્ષીરાજ કોટીએ ભગવાન શ્રી હરિને ચિહ્નો વિશે પૂછ્યું, ભગવાન, કયા માણસના ઘરમાં દેવતાઓ રહેતા નથી? કયા માણસના ઘરમાં ભૂત પ્રેત રહે છે? તો કયા ચિહ્નો છે જેના દ્વારા ઘરમાં દુષ્ટ શક્તિ છે તે જાણી શકાય, શોધી શકાય છે? તો ભગવાન કૃષ્ણએ ગરુડજીને જવાબ આપ્યો અને ઘણી રહસ્યમય બાબતો જણાવી, જે આજે તમને અમે આ વિડીયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાન કૃષ્ણ અનુસાર જ્યાં ભૂત પ્રેત રહે છે તે ઘરમાં દેવી લક્ષ્મી માટે કોઈ સ્થાન નથી. જો કોઈ વ્યક્તિ ઘરના ઘરમાં પ્રેત હોય તો તેને વિવિધ પ્રકારના ચિહ્નો મળે છે. આ ચિહ્નો તેમને ઘરની વસ્તુઓ દ્વારા અથવા સપના દ્વારા. જો કોઈ વ્યક્તિના સપનામાં આ વસ્તુઓ જોવાનું શરૂ થઈ જાય તો તેમણે સમજવું જોઈએ કે તેના ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે. તેના પૂર્વજો અથવા પરિવારના મૃત સભ્યો યોની દ્વારા તે પોતાના ઘરમાં આવે પ્રવેશ કરેલો છે. ઘરમાં પ્રેત ફરતા હોય છે. પ્રેતના ઘરે આવવાથી માણસને અનેક પ્રકારના સંકેતો મળવા લાગે છે. તેથી તેણે ખૂબ જ સારા અને જલ્દી પગલાં લેવા જોઈએ, જેથી ભૂત પ્રેતથી છુટકારો મેળવવો જોઈએ. માતા લક્ષ્મી અને અન્ય દેવતાઓ ઘરમાં રહેવા લાગે અને ઘરમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ રહે એવું કરવું જોઈએ. ભગવાન કૃષ્ણ કહે છે, આ જગતમાં તમામ જીવોને જીવતા રહેવા માટે ખોરાકની જરૂર છે. તેવી જ રીતે પ્રેતને પણ ખોરાકની જરૂર છે. ભૂતને અને તે ભૂત તેમને એવા લોકોના ઘરમાં રહે છે જેના ઘરમાં અશુભ કાર્યો કરવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર પ્રેતનું ભોજન વિશ્વના તમામ પ્રાણીઓ માટે નિંદનીય છે. એટલે કે ભૂત એવી વસ્તુઓ ખાય છે જેની બધા લોકો નિંદા કરે છે. માનવ શરીરમાંથી ઉત્સર્જિત કફ, પેશાબ અને અન્ય ઘણી ગંદકી વસ્તુઓ પ્રકારની તે ખોરાકમાં લે છે. આ સિવાય ઘરના ભોજનમાં ઘણો ટાઈમ ઘરમાં રાખેલું ભોજન પણ ભૂત પ્રેત ખાય છે. તેનાથી ભૂત આકર્ષાય છે અને તેથી જ ઘરમાં ભોજન લાંબા સમય સુધી ન રાખવું જોઈએ. ઘરની અંદર મળમૂત્ર એ પણ બધી વસ્તુઓ ટાળવી જોઈએ. એ ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુઓ છે. આ દુષ્ટ શક્તિઓને આકર્ષે છે અને ઘરમાં પ્રવેશ કરે છે. તેમજ ઘરમાં થૂકવું પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે આ પોતાનું ભોજન છે. ઘરમાં થૂકીને ઘરમાં રહે છે તો તેમાંથી મોટા ભાગે ભૂત પ્રેતો આકર્ષાય છે. અમુક લોકો એવા લોકો હોય છે જેમને ઘરે થૂકવાની આદત હોય છે, જે શાસ્ત્રો અનુસાર ખૂબ જ ખોટી અને ખરાબ વસ્તુઓ માનવામાં આવે છે. ઘરને પ્રેતીઓની મુક્ત રાખવા માટે ઘરને સ્વચ્છ રાખવું જરૂરી છે. જે ઘરમાં વસ્તુઓ વેરવિખેર હોય છે ત્યાં આવા ઘરમાં ભૂત આવે છે અને ભોજન કરે છે, જેના કારણે ઘરનું વાતાવરણ સંપૂર્ણ રીતે બગડી જાય છે.
અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને આવા ઘરમાં માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશ કરતા નથી. ભગવાન કૃષ્ણ કહેવું કહેવું છે કે જે ઘરમાં લોકો વ્રત, ઉપવાસ, ધર્મ પૂજા ન થતી હોય, ધાર્મિક કાર્ય ન થતા હોય, તેવા લોકોએ ને ઘરમાં ભૂત પ્રેતનો વાસ થાય છે અને તેવા લોકોએ ભૂતથી બચીને રહેવું જોઈએ. લાંબા સમય સુધી સૂતી ઘરની સ્ત્રીઓ પણ પોતાના પતિ અને ગરુડોનું અપમાન કરે તે ઘરમાં પણ ભૂત પ્રેત આવે છે. આવા ઘરમાં થી લોકોનું વિનાશ થતું હોય છે. બનેલું ભોજનને ઘણો ટાઈમ રાખી રાખવાથી પણ ભૂત પ્રેત આવે છે. સ્નાન કર્યા વિના પૂજા અને ધાર્મિક કાર્યો કરો છો તો દેવી દેવતાઓ તેમના ઘરથી દૂર જાય છે અને તેમના સાથે ભૂત રહેવા લાગે છે. મારા મિત્રો, હવે જાણો કે ઘરમાં ભૂતની નિશાનીઓ શું છે, જેનાથી આપણને ખબર પડે કે આપણા ઘરમાં ભૂત છે કે નહીં. ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર ભૂખ અને તરસથી વ્યથિત પરિવારના મૃત સભ્યો, તેમના પ્રિયજનો ઘરમાં પ્રવેશ કરે છે. તેઓ હવાના સ્વરૂપમાં હોય છે, તેથી તેઓ મનુષ્યને દેખાતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે હત્યા કરાયેલ વ્યક્તિ તેની પત્ની અને પુત્ર અને તેના પરિવારના સભ્યોના શરીરમાં ભૂત તરીકે પ્રવેશ કરે છે. જો સ્વપ્નમાં ઘોડો, હાથી અને બળદ જેવા પ્રાણીઓ જોવા લાગે તો સમજવું કે આપણા શરીરમાં, આપણા ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે. પ્રેત જો કોઈ વ્યક્તિ જાગ્યા પછી પથારી પર પોતાને જ સૂતેલો જોવે તો વિપરીત પરિસ્થિતિ કહેવાય. એટલે કે તે સૂતી વખતે સીધો છે, પરંતુ ચેન પર તે જુએ છે તેમાંથી માથું બીજી બાજુ છે, તો તેણે સમજવું જોઈએ કે તેના ઘરમાં ભૂત વધી ગયું છે, ભૂત આવી ગયા છે. જો કોઈ વ્યક્તિ પોતાને જંજીરમાં બાંધેલી જુએ અથવા તેના મૃત પૂર્વજો ગદા ગંદા કપડાં પહેરેલા જોવે અથવા તેના પૂર્વજો લોકો પાસેથી ખોરાક, અન્ય લોકો પાસેથી ખોરાક માંગતા જુએ, ચોરી કરીને ભાગી જતા જુએ, તો તે પરિવારના સભ્યોને તરસથી પીડાતા જુએ છે, તો તેને સમજવું જોઈએ કે તેના મૃત પરિવારના સભ્યને ભૂતની યોની મળી છે અને તે તેના ઘરમાં રહે છે. જો કોઈ પ્રાણી જેમ કે આખલો, ઘોડો મનુષ્યની ભાષા બોલતા સપનામાં દેખાય તો તે સમજવું જોઈએ કે તમારા મૃત સંબંધીઓ પ્રેત યોનિમાં ગયા છે અને તેઓ તમારા પોતાના ઘરમાં રહે છે. જો ઘરમાં વારંવાર તકલીફ આવતી હોય, જો તમારા ઘરમાં ગીધ બેસે છે તો તે ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. આ નિશાની દર્શાવે છે કે તમારા ઘરમાં દુષ્ટ બળ રહે છે. જો તમને આવી નિશાની મળે તો તમારે તરત જ તેના માટે પગલાં લેવા જોઈએ. ઉપરાંત, જો તમારા ઘરમાં કરોળિયાના માળા વારંવાર રચાય છે, તો તમે કરોળિયાના માળાને કેટલીક સાફ કરો છો તે ફરીથી પાછા રચાય છે, તો પછી આ પણ એક અશુભ સંકેત માનવામાં આવે છે. આ બાબત એવી છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની હાજરી નથી અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા નથી. તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તમારે તેને તાત્કાલિક દૂર કરવા માટે પગલાં લેવા જોઈએ, નહીં તો તમને તેના ખરાબ પરિણામો જોવા મળી શકે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ આવા ચિહ્નો મળે તો તેણે ગંગામાં સ્નાન કરવું જોઈએ અને ભૂતને દૂર કરવા માટે બેલ વૃક્ષને પાણી આપવું જોઈએ. ઘરમાં હવન કરીને ગરુડ પુરાણનું પઠન કરવું જોઈએ. આ સિવાય ઘરમાંથી ભૂતને દૂર કરવા માટે દરરોજ ઘરમાં તુલસીના પાન સાથે ગંગાજળને છંટકાવ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે. આવા જ વિડીયો ફક્ત અમે જણાવી છીએ કે અમારી માહિતી કેવી લાગી અને તમે તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.